બનાસકાંઠાના ડીસા રોડ પર ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. જેમાં અત્યાર સુધી અઢાર શ્રમિકોના મોત થઈ ચૂક્યા છે. મોતનો આંકડો હજુ વધી શકે છે. ત્યારે આ ઘટના અંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસાની અંદર ફટાકડા બનાવતી ફેક્ટરીની અંદર મોટો વિસ્ફોટ થવાના કારણે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે સત્તર જેટલા માનવ જિંદગી હોમાઈ ગઈ છે એટલે કે સત્તર જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે આ ફેક્ટરી કઈ રીતે ચાલતી હતી ફેક્ટરીને લાયસન્સ હતા કે નહીં અને એની સંપૂર્ણપણે એની ચકાસણી થતી હતી કે નહીં આવી કોઈ પણ પ્રકારની બાબત હજી સુધી તંત્ર તરફથી આવી નથી

અને ભ્રષ્ટાચાર ને ગેરકાયદેસર કામના કારણે આવી રીતે માનવ જિંદગી હોમાઈ રહી છે એ પછી તક્ષશિલા કાંડ હોય કે વડોદરાનો હળવી બોટ કાંડ હોય કે રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન હોય કે મોરબીનો ઝુલતા પુલની ઘટના હોય તમામમાં તંત્રની બેદરકારી ભ્રષ્ટાચાર ગેરકાનૂની રીતે મેળવેલા લાયસન્સો મંજૂરી વગર ચાલતા કામો અને એના કારણે માનવ નિર્દોષ માનવ જિંદગી હોમાય ત્યારે આ દિશાની ઘટનાએ ફરી એક વખત સાબિત કર્યું કે ગુજરાતની અંદર આવી કેટલી ફેક્ટરીઓ ધમધમે છે ગુજરાતની અંદર ફેક્ટરીઓમાં થતા વિસ્ફોટના કારણે માનવ જિંદગી વમાય છે અનેક જગ્યાએ આપણે ભરૂચ જોયું છે દહેજ જોયું છે અંકલેશ્વર જોયું છે અમદાવાદ જિલ્લામાં જોયું છે રાજકોટમાં જોયું છે આ ફેક્ટરી અકસ્માતોની અંદર ઔદ્યોગિક અકસ્માતોમાં માનવ જિંદગી વમાય છે અને પૂરતી કામ કરનાર શ્રમિકોની સલામતી સુરક્ષા માટે તંત્ર તરફથી કોઈ વ્યવસ્થા નથી એ અને માત્ર હપ્તા ચાલે અને દેખાવ પૂરતી તપાસ થાય આ કઈ પ્રકારનું તંત્ર ગુજરાતમાં ચાલે છે આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ અને છેલ્લા પાંચ વર્ષની અંદર ફેક્ટરી અકસ્માતની અંદર માનવ જિંદગી હોમાય છે તેમાં કયા કયા કારણો હતા અને ભવિષ્યમાં કામ કરનાર શ્રમિકોના મોત ન થાય આવા અકસ્માતો અટકે એની માટે સરકાર ખરેખર શું પગલાં લેવા માંગે છે એની પણ ગુજરાતની જનતા જાણવા માંગે છે ચિરાગ પાતળિયા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ